નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 17મો, જેનું નામ છે ન્યાયતંત્ર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આગળના વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 17 ન્યાયતંત્ર. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. જેમાં પહેલું, જમીન, મકાન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવાઓ કેવા દાવા કહેવાય છે? તો જવાબ આવશે બી, દીવાની. બીજું, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાને કેવા દાવા કહેવાય? તો જવાબ આવશે એ, ફોજદારી. ત્રીજું, ભારતના ન્યાયતંત્રની ટોચ પર કઈ અદાલત છે? તો જવાબ આવશે ડી, સર્વોચ્ચ અદાલત. ચોથું, સિવિલ જજની કોર્ટ કેટલા લાખ સુધીના નાણાકીય હિસ્સાના નાગરિક કેસોની સુનાવણી હાથ ધરે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં દરેક ઓપ્શન છે તે ખોટા આપેલા છે. અહીં આવશે જવાબ 25 લાખ. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતની વડી અદાલત ક્યાં આવેલી છે? તો જવાબ આવશે બી, અમદાવાદમાં. ત્યાર પછી સાતમું, ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો? તો જવાબ આવશે એ, 28 જાન્યુઆરી 1950. ત્યાર પછી આપણા દેશની સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? તો જવાબ આવશે બી, દિલ્હીમાં. નવમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને દૂર કરવા ખાસ પ્રક્રિયા હોય છે તેને શું કહે છે? તો જવાબ આવશે એ, મહાભિયોગ. ત્યાર પછીનો, કઈ અદાલત પોતે અગાઉ આપેલા ચુકાદાની પુનઃ સમીક્ષા કરવાની સત્તા ધરાવે છે? તો જવાબ આવશે ડી, સર્વોચ્ચ અદાલત. 11મું, બંધારણની કઈ કલમ અનુસાર વડી અદાલતના મૂળભૂત હકોના રક્ષણની બાબતમાં આદેશો, હુકમો જારી કરવાની સત્તા છે? તો જવાબ આવશે એ, કલમ 226. ત્યાર પછી એફઆઈઆર એટલે શું? તો જવાબ આવશે એ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. 13મું, વડી અદાલતના કાર્યોમાં નીચેનામાંથી કયું ખોટું છે? તો જવાબ આવશે સી, રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા. ત્યાર પછીનું 14મું છે, તાલુકા અદાલત માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે ડી, તે ફાંસીની, જન્મટીપની કે 10 વર્ષથી વધુ કેદની સજા ફરમાવી શકે છે. 15મું, નીચેનામાંથી કયું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે? તો જવાબ આવશે એ, બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. 16મું, નઝીરી અદાલત વિશે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે ડી, તેને જેને સુઓ મોટો કહેવામાં આવે છે.
ત્યાર પછી પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા જોડો, જેમાં સર્વોચ્ચ અદાલતની સામે આવશે ડી દિલ્હી. લોક અદાલતનો પ્રથમ પ્રયોગ, તેમાં આવશે ઈ. આંખે પાટા અને હાથમાં ત્રાજવું, તેમાં જવાબ આવશે એ ન્યાયની દેવી. ચોથું, સૌથી નીચલી કોર્ટ, તો જવાબ આવશે બી તાલુકા અદાલત. અને પાંચમું, જિલ્લા ન્યાયાધીશની નિમણૂક, તેની સામે આવશે સી રાજ્યપાલ. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં જિલ્લા અદાલતના ન્યાયાધીશ ફોજદારી મુકદમા ચલાવે ત્યારે સેશન્સ ન્યાયાધીશ કહેવાય છે, તો ખરું. બીજું, ગુજરાતની વડી અદાલત ગાંધીનગરમાં આવેલી છે, ખોટું. ત્રીજું, લોક અદાલતમાં કેસ દાખલ કરવા ફી ભરવી પડે છે, ખોટું. ચોથું, સર્વોચ્ચ અદાલત રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા ધરાવે છે, તો ખરું. પાંચમું, ક્યારેક અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે છે, જેને સુઓ મોટો કહેવામાં આવે છે, તો ખરું. ત્યાર પછી પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની મુદત 65 વર્ષની હોય છે. બીજું, કોર્ટ ઓફ રેકોર્ડ્સ તરીકે નઝીરી અદાલત છે. ત્રીજું, સરકારના મુખ્ય અંગો પૈકી ન્યાયતંત્ર અંગ સ્વતંત્ર છે. ચોથું, ભારતમાં આજે પણ હરિયાણા, ચંદીગઢ અને પંજાબ વચ્ચે એક જ વડી અદાલત છે. પાંચમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને દૂર કરવા સંસદના 2/3 બહુમતીએ દરખાસ્ત પસાર કરવી પડે છે. ત્યાર પછી પ્રશ્ન 4 એ એક બે વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું, દીવાની દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય? તો દીવાની દાવામાં જમીન, મકાન કે અન્ય સંપત્તિના દાવાઓનો સમાવેશ થાય છે. બીજું, સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે, સમજાવો. તો સર્વોચ્ચ અદાલતના ચુકાદા બધી અદાલત માટે કાયમી દસ્તાવેજ ગણાય છે, એટલે સર્વોચ્ચ અદાલતને નઝીરી અદાલત ગણાય છે. ત્યાર પછી લોક અદાલતના બે ફાયદા જણાવો. તો નાગરિક અને કોર્ટના સમય અને નાણાં બચાવી શકાય છે, લોકોને કાયદાકીય આંટીઘૂંટીમાંથી બચાવી શકાય છે. ચોથું, સર્વોચ્ચ અદાલતના કોઈ પણ બે કાર્યો જણાવો. તો બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલ સાંભળે છે. રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા છે. પાંચમું, નીચે આપેલી અદાલતોને તાલુકા કક્ષાથી સર્વોચ્ચ કક્ષા સુધી ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ આવશે તાલુકા અદાલત, ત્યાર પછી જિલ્લા અદાલત, ત્યાર પછી વડી અદાલત અને અંતિમ આવશે સર્વોચ્ચ અદાલત. ત્યાર પછી પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેમાં એફઆઈઆર, તો જ્યારે કોઈ ગુનો બને ત્યારે તેનો ભોગ બનનાર વ્યક્તિ સૌપ્રથમ પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ કરે છે. આ માહિતી પ્રથમવાર મળતી હોવાથી તે પ્રથમદર્શીય નોંધ એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એફઆઈઆર કહેવાય છે. બીજું, લોક અદાલત. તો ભારતની અદાલતોમાં દિવસે ને દિવસે કેસોની સંખ્યા વધતી જાય છે. આ કેસોના ભારણ ઘટાડવા માટે લોક અદાલતનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે. અને ત્રીજું, મહાભિયોગ. તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના હોદ્દા પરથી દૂર કરવા માટે સંસદના બંને ગૃહોમાં 2/3 બહુમતીએ આ દરખાસ્ત પસાર કરવી પડે છે, જેને મહાભિયોગ કહેવામાં આવે છે. પ્રશ્ન 5, તફાવત સમજાવો, જેમાં વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત. તો વડી અદાલતનું કાર્યક્ષેત્ર જે તે રાજ્ય પૂરતું મર્યાદિત હોય છે, જ્યારે સર્વોચ્ચ અદાલતનું કાર્યક્ષેત્ર સમગ્ર દેશ હોય છે. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદમાં આવેલી છે, જ્યારે ભારતની સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં આવેલી છે.
ત્યાર પછી પ્રશ્ન 5, ઉત્તર આપો, જેમાં પેલું છે નઝીરી અદાલત એટલે શું? તો જે અદાલતના ચુકાદાની નોંધ પુરાવાના મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરવામાં આવે ત્યારે તેની કાયદેસરતા સામે વાંધો લઈ શકાતો નથી તેને નઝીરી અદાલત કહે છે. બીજું, જાહેર હિતની અરજી એટલે શું? તો જાહેર હિતની વાત હોય તેના માટે કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરીને અદાલતમાં અરજી કરી શકે છે, જેમાં વ્યક્તિનું અંગત હિત નહીં પણ સમાજનું હિતની વાત હોય તેને જાહેર હિતની અરજી કહે છે. ત્રીજું, ન્યાયતંત્રની જરૂરિયાત સમજાવો. તો કોઈ દોષિત સજામાંથી છટકી ન જાય અને કાયદા દંડમુક્ત છે તેવું માની તેનો ભંગ કરીને વધુને વધુ ગુના કરવા ના પ્રેરાય તે માટે ન્યાયતંત્રની જરૂરિયાત છે. ત્યાર પછી ચોથું, લોક અદાલતના ઉદ્દેશ અને ફાયદા જણાવો. તો ઉદ્દેશ છે ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવાનો અને ફાયદા કેસોના ઝડપી નિકાલ આવે છે, સમય અને નાણાંની બચત થાય છે. પાંચમું, તમારા શિક્ષકની મદદથી આસામની વડી અદાલતની હુકુમત નીચે આવેલા સેવન સિસ્ટર રાજ્યોના નામ લખો. તો સેવન સિસ્ટરની અંદર અરુણાચલ પ્રદેશ, આસામ, નાગાલેન્ડ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમનો સમાવેશ થાય છે. ત્યાર પછી પ્રશ્ન 7, સર્વોચ્ચ અદાલતના ચુકાદો વાંચી પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં વિદ્યાર્થી મિત્રો આપણને નર્મદા બંધ વિશે એક ચુકાદો આપવાનો છે, જેમાં નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે કોણે વિરોધ દર્શાવ્યો હતો? તો નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ તેની સામે વિરોધ દર્શાવ્યો હતો. બીજું, નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો ક્યારે આપવામાં આવ્યો હતો? તો નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો સર્વોચ્ચ અદાલત દ્વારા 8મી માર્ચ 2006ના રોજ આપવામાં આવ્યો હતો. ત્રીજું, નર્મદા યોજના શા માટે અગત્યની હતી? તો નર્મદા યોજનાને કારણે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થશે તેમજ રણ પ્રદેશને આગળ વધતું અટકાવી શકાશે એટલા માટે નર્મદા યોજના અગત્યની હતી. ત્યાર પછી નર્મદા યોજનાથી કયા કયા રાજ્યોને લાભ થશે? તો નર્મદા યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યોને લાભ મળશે. પાંચમું, આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય તે માટે શું કરવામાં આવશે? તો આદિવાસીના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય તે માટે અસર પામતા લોકોને ક્રમશઃ પુનઃવસન કરવામાં આવશે. આ રીતે તેના મૂળભૂત અધિકારોનો ભંગ થશે નહીં. છઠ્ઠું, આ ચુકાદો તમને કેવો લાગ્યો તેના વિશે લખો. તો આ ચુકાદો અમને ખૂબ ગમ્યો, કારણ કે નર્મદા યોજનાને લીધે ઘણા બધા રાજ્યોને પીવાનું તેમજ સિંચાઈ માટેનું પાણી મળી રહે છે, તેથી અમને આ ચુકાદો ખૂબ ગમ્યો. ત્યાર પછી પ્રશ્ન 8, ન્યાયની દેવીનું ચિત્ર જોઈ તેના વિશે સમજાવો. તો આ ન્યાયની દેવીનું ચિત્ર છે, તેની આંખે પાટા અને હાથમાં ત્રાજવું છે. આ પ્રતીક સૂચવે છે કે ગમો અણગમો રાખ્યા વિના તથા પક્ષપાત વગર ન્યાયની દેવી ન્યાય તોલે છે. ન્યાયની દેવીના હાથમાં તલવાર એ સૂચવે છે કે ગુનો સાબિત થાય તેને ચોક્કસ સજા કરવામાં આવશે. ન્યાયતંત્ર માટે આ પ્રતીક સૂચક છે. ન્યાયાધીશો નિષ્પક્ષ, તટસ્થ અને નિર્ભય રહીને ન્યાય આપી શકે તે માટે બંધારણમાં ખાસ જોગવાઈ કરવામાં આવી છે.
ત્યાર પછી ચાલો પ્રવૃત્તિ કરીએ. તમારા શિક્ષકની મદદથી નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ ન્યાયતંત્ર માટે તેમની ભૂમિકા વિશે સમજ મેળવો. તો અમારી શાળામાંથી અમે પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેનાથી અમને ન્યાયતંત્રમાં પોલીસની ભૂમિકા વિશે જાણકારી મળી, જેવી કે પોલીસ ગુનેગારને પકડવાનું કામ કરે છે, તેને અદાલતમાં લઈ જવાનું કામ કરે છે, કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે, ખાસ તહેવારો કે ઉત્સવોના સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંદોબસ્ત ગોઠવે છે વગેરે જાણકારી મેળવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 17 ન્યાયતંત્રના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.